જે મતદાન પછી આપણે ખેડૂત વર્ગ, મજૂર વર્ગ, વેપારી વર્ગને મળવા જઈ રહ્યા છીએ કે કેવો ઓપિનિયન છે, કઈ તરફી મતદાન થયું છે. શું કહેશો કાકા તમે, કેવો છે માહોલ? થોડા હા,
માહોલ બહુ જબરજસ્ત છે અને અત્યારે અટકળ ગાડી બહુ કાઠું કામ છે, પણ હકીકતમાં ગુલાબસિંહ વનવે જીતે છે.
ગુલાબસિંહ જીતે છે વન વે એમ?
હા, આરામથી જીતે છે.
શું
ભલે બે પાંચ હજાર દસ હજાર વોટે જીતે, લીડ ઓછી રહેશે, હું ગુલાબસિંહ નીકળી જશે.
લીડ ઓછી રહેશે પણ ગુલાબસિંહ નીકળી જશે, તમને ભરોસો છે એમ?
હમ પક્કા ભરોસે.
ઓકે. અને મારો બીજો સવાલ છે કે સામે સ્વરૂપજીનો પણ એવો માહોલ છે કે ભાઈ કે અમારો જીતે છે, ખીલશે તો કમળ જ.
સ્વરૂપજીમાં કેવું છે કે એમના ઠાકોર સમાજમાં બે વિભાગ પડી ગયેલા છે, એટલે એકંદરે એકતા ઓછી છે.
હા,
એકતા હોત તો સ્વરૂપજીને નીકળી જાત, પણ એકતાના અભાવને લીધે અને બીજા માવજીભાઈ અપક્ષમાં ઉભા રહેવાથી કોંગ્રેસને વધારે ફાયદો થવાથી કોંગ્રેસ નીકળી જશે સો ટકા.
એવું એમ? ઠાકોર સમાજના બે ભાગ પડી ગયા છે, કેવી રીતના બે ભાગ એટલે?
હા, ઠાકોર સમાજના બે ભાગ એટલે એક ગેનીબેન પક્ષ થઈ ગયો અને એક સ્વરૂપજી પક્ષ થઈ ગયો.
હા,
એના લીધે ગેનીબેન તરફી થોડોક મતદાન વધારે થયું છે.
એમના તરફથી મતદાન વધારે, એટલા માટે કરીને ગુલાબસિંહ જીતે છે.
હમ એટલા માટે ગુલાબસિંહને ફાયદો થશે.
આપણે બજારમાં ફરીએ છીએ, ઓપિનિયન લઈએ છીએ. શું કહેશો બેન, કોણ જીતે છે વાવમાં?
એ ભાજપ.
ભાજપ જીતે છે, ભરોસો છે તમને?
ભાજપ જીતે, ભરોસો વિશ્વાસ છે.
વિશ્વાસ છે એમ?
હા,
સ્વરૂપજી જીતે છે, કમળ ખીલશે.
સ્વરૂપ જીતશે, કમળ.
આ બેનનું કહેવું છે કે ભાજપ જીતે છે. આપણે આ ચા ઉકળી રહી છે, એમના તરફ પણ જઈશું. શું કહેશો કાકા, કોણ જીતે છે?
ભાજપ ભાજપ સૌરભજી જીતશે.
સ્વરૂપજી જીતશે, તમને ભરોસો છે એમ?
હા, સો ટકા પૂરો પાકો. વિકાસ થાય ને એ વિકાસ વાળો વ્યક્તિ જ જીતે. ભાજપના મોદી સાહેબ જ જીતવાના, બીજું કોઈની તાકાત નહીં કે જીતે. મોદી સાહેબ જ આવે.
એમ તમે મોદી સાહેબના ફેન લાગો છો એમ?
હા, ફેર ફેર ફેર. હા,
કારણ કે તમે ચા ઉકાળો છો, મોદી સાહેબ ચા ઉકાળતા, એવું કહેવા માંગો છો
આપણે તો કાર્યકર છે જૂના ભાજપના, ઠેરથી પક્ષમાં જ રહ્યા,
એમ? પક્ષમાં જ રહ્યા છો.
ભાજપના છે. ભાજપ શું કે ભાજપ વિકાસ કરે છે, બરોબર.
કેમ જીતે ભાજપ જીતે, એનું કારણ શું છે? હમ
બીજાની કોઈ તાકાત નહીં કે વિકાસ ના કરી કે ભાજપ જ વિકાસ કરે.
ભાજપ જ વિકાસ કરે એવું છે, રોજગારી આપે.
હમ રોજગારી આલે. હમ
સામે ગુલાબસિંહ પણ એવું જ કહે છે, જીતીએ અમે ભલે દુનિયા હજાર વાત.
પણ કોંગ્રેસ વાળા તો ખાલી કઈ ફરી જાય, બરોબર. પછી અધર હાથ કરી લે કે અમારે કોઈ ચાલતું નથી આગળ, બરોબર. સત્તા આગળ અમારું કોઈનું હેરતું નથી, ભાજપ વાળાનું હેડે એટલે ભાજપ જ આવે, બીજું કોઈની તાકાત નહીં કે ભાજપ જ આવશે.
સાહેબ સ્વરૂપજી આગળ હારી ગયા હતા પંદર હજાર વોટે
એ પેલી ફેર આવે, આ ટર્મમાં જીતશે.
એમ?
હા, પાકો.
ભરોસો છે. શું કહેશો ભાઈ તમે
મહેનતથી મહેનત કરી એ જીતવાના જ છે ને.
એમ?
હા, દિલથી દિલથી આ પ્રચાર કરો, હોટેલ ઉપર પ્રચાર કરે,
મહેનત તમે કરી છે દિલથી એમ? હોટલ ઉપર પ્રચાર કરો એમ?
પ્રચાર
સ્વરૂપજી આવ્યા હતા અહીંયા હોટલે એમ?
આયા હતા ને, હવે આયા હતા, આવી ગયા.
આવીને ગયા? હો, મતલબ કે તમારે પ્રચાર કરવાનો ઠેકો આપી દીધો છે, તમે પ્રચારી કરો ને તમે ચાય ઉકાળો ને.
ના, ઠેકો નહીં હાલે, પણ એમ કે લગભગ વીસ પચીસ વર્ષથી આપણે કાર્યકર્તા તરીકે અમારે રહેલા અને
એટલે કેટલી લીડમાં ભાજપ જીતે? તમે કહો છો ભાજપ જીતે, કેટલી લીડમાં જીતે?
લગભગ પંદર થી અઢાર હજાર લીડરથી જીતશે.
પંદર થી અઢાર હજારના લીડથી જીતશે, ભરોસો એમ?
હા, જીતશે જીતશે, ભરોસો પાકો. હા
ત્રેવીસ તારીખ પછી મળશું.
હા, આવજો.
હા,
અરે ચા પાવી દઈશ ફરી, અત્યારે પાવું ચા બેહો.
ના ના, ચા તો નથી પીવી, પણ એમ કહું છું ત્રેવીસ તારીખ પછી મળશો.
હા, મળજો ને, મળવાનું.
હા, એમ કે ચક્રે ટેટા ફૂટશે
ઓય ટેટા ફૂટશે, ચક્રે ચક્રે ભાજપ જીતે એટલે ટેટા બેટા બધું ફૂટશે.
એમ? પણ સુરસુરિયું થઈ જાય તો?
ના થાય ને સુરસુર્યું, જે પક્ષ ચાલતો એ જ લેવાનો, સુરી સુરી સી રીત થાય.
અત્યારે તો અહીંયા તો આમ વાવમાં કોંગ્રેસ ચાલે છે ને,
આમાં ચાલતું છે, ભાભરમાં તમારે ભાજપ ચાલે.
એમની આખી સીટ ઉપર ગેનીબેન છે ને ધારાસભ્ય તો અહીંના, હવે સંસદ સભ્ય પણ.
આ જ્ઞાનીબેન હતા, પણ હવે જ્ઞાનીબેન સંસદમાં જતા રહ્યા, બરોબર.
હા, તો
હાલમાં ધારાસભ્યનું છે એટલે ધારાસભ્ય ઉપર જ લીડ વધારે.
એમ ભરોસો છે.
હમ ભરોસો
ઓકે.
બેન.